બગડે એકડે એકવીસ, બે બગડા બાવીસ, બગડે ત્રગડે ત્રેવીસ, બગડે ચોગડે ચોવીસ, બગડે પાંચડે પચીસ, બગડે છગડે છવ્વીસ, બગડે સાતડે સત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, બગડે નવડે ઓગણત્રીસ, ત્રગડે મીંડે ત્રીસ, ત્રગડે એકડે એકત્રીસ, ત્રગડે બગડે બત્રીસ, બે ત્રગડા તેત્રીસ, ત્રગડે ચોગડે ચોત્રીસ, ત્રગડે પાંચડે પાંત્રીસ, ત્રગડે છગડે છત્રીસ, ત્રગડે સાતડે સાડત્રીસ, ત્રગડે આઠડે આડત્રીસ, ત્રગડે નવડે ઓગણચાલીસ, ચોગડે મીંડે ચાલીસ.